Surat શહેરના dindoli police સ્ટેશનના વિસ્તારમાં આવેલ નવા બંધાતા પ્રિયોસા જલેવ સાઇટ ઉપરથી ચોરીમાં ગયેલ કિંમત રૂપિયા 4,78,000ના મત્તાના લિફ્ટના સામાન સાથે આરોપીને શોધી કાઢતી dindoli police સ્ટેશન સર્વેલન્સની ટીમ. surat police કમિશનરના આદેશ મુજબ સમગ્ર surat શહેરમાંથી મિલકત સંબંધી ગુનાઓ ડિટેક્ટ કરવા તેમજ અટકાવવા માટે સૂચના આપેલ હતી, જે સૂચનાને અનુસંધાને dindoli police સ્ટેશનના ઇન્સ્પેક્ટર ચુડાસમા સાહેબ, સેકન્ડ ઇન્સ્પેક્ટર ચૌહાણ સાહેબના આદેશ મુજબ dindoli police સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે અંગત બાતમીના આધારે આરોપી પરેશ ઉર્ફે પરિયો ચંદ્રકાંતભાઈ ચીતે, ઉંમર 20, રહેવાસી બાપા સીતારામનગર, LH road, Kapodra અને મૂળ વતન એમપી વાળાને પોલીસે ઝડપીને તેમની પાસેથી લિફ્ટનો સામાન કિંમત રૂપિયા 4,78,000ની મત્તાના સાથે પકડી પાડીને અનડિટેક્ટ કરેલો ગુનો ડિટેક્ટ કરીને dindoli પોલીસે પ્રશંસનીય કામગીરી કરેલ છે. Bureau report, Daily India TV, Surat.